ઘટે કાંઈ? કાંઈ નો ઘટે. જોઈ લ્યો, બધાના કપડા જોઈ લ્યો. હવે બજારમાં તમે આ શર્ટ લેવા જાવ ને, આ બેગી શર્ટ કહેવાય, બજારમાં 1000 રૂપિયાથી નીચે કોઈ નો આપે. આ પેન્ટ છે સિક્સ પોકેટ અને આ બેગી મસ્ત મજાની, પહેરવાની મજા આવે. આ 5000 રૂપિયાથી નીચે જોડી નો થાય ભાઈ. પણ અહીંયા તમે આવશો ને તો અહીંયા મેન્યુફેક્ચરિંગ ડાયરેક્ટ હોલસેલ ભાવમાં રિટેલ. આ શર્ટ જો, એક થી એક ચડી હતા. અમે પહેરો ને એવા 1000 રૂપિયાના ચાર શર્ટ છે, ચાર. આ દુકાનમાંથી કોઈ પણ લઈ લ્યો તમે. આમ જો, આ સ્ક્રેચેબલ આવશે આખા કોટનમાં. અને રહી વાત આવા પેન્ટની, તો આ પેન્ટ રે ને ભાઈ, આ પેન્ટ તો આ શર્ટ કરતાંય સસ્તા. માત્ર ને માત્ર 1000 રૂપિયામાં ત્રણ પેન્ટ મળશે. એમાં પછી તમે આવા જીન્સ માગો, પછી કોટન માગો, ફોર્મલ માગો, આ બધા ફોર્મલ, અરે માગો એવા મળે ભાઈ. અને આ આપણે જે પહેર્યા એ જ છે, મસ્ત મજાના બેગી પેન્ટ. અને તમારે જોઈતા હોય કોટનમાં કાર્ગો, તો આ મળી જશે સિક્સ પોકેટ, 1000 રૂપિયામાં ત્રણ પેન્ટ. મિકી માઉસ વાળા શર્ટ 1100 રૂપિયામાં ત્રણ, અઢળક વેરાયટી. અને આ જીન્સના પેન્ટ સાહેબ, બ્રાન્ડેડ હો, 1400 રૂપિયાના ત્રણ પેન્ટ. કેનાલ રોડ ઉપર પટેલ હાર્ડવેર ની સામે શ્રી કોમ્પ્લેક્સમાં લકી સેવન મેન્સ વેર. ભાઈ, આ દુકાનનું ઓપનિંગ થઈ ગયું છે. સુરેશભાઈ પ્રજાપતિ પહોંચી ગયા છે અને 5 ફેબ્રુઆરી સુધી આ ઓફર અવેલેબલ છે, તો મારા વાલા પહોંચી જજો.